જોવો તો ખરી. જય હિન્દ ભાઈ ભાઈ, વાહ. જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે હું આવી ગયો છું તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો આજે છે મિત્રો પંદરમી ઓગસ્ટ. પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવતો દિવસ. અને મિત્રો, આ દિવસ ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસના વર્ષમાં અંગ્રેજોની ગુલામીમાંથી આપણો ભારત દેશ આઝાદ થયો અને આઝાદીની લડતમાં સફળતા મળી અને સ્વતંત્રતા હાસિલ કરી, ત્યારથી તેની ખુશીમાં દર વર્ષે આપણા આપણા ભારત દેશમાં સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો ચાલો મિત્રો, આજે હું તમને સુરતમાં બતાવું કે આ દિવસની કેવી તૈયારી ચાલી રહી છે. તો ચાલો.
હર ઘર તિરંગા, હર ઘર તિરંગા.
જો જો મિત્રો, હા હા, આખી બિલ્ડિંગ ને સજાવટ કરી દીધો હો, તિરંગા એટલે તિરંગા.
તિરંગાનો ભેખ પહેરી દીધો ભાઈ આખા સુરતે હો ભાઈ. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
કાકા જય હિન્દ, જય જય હિન્દ, જય હિન્દ.
વાહ ભાઈ વાહ. આ છે મિત્રો તિરંગાની તાકાત. જો અત્યારે તમે જય હિન્દ જય ભારતના નારા લાગે છે અત્યારે સુરતમાં હો. તો મિત્રો જો સુરતમાં કેવી બધી તૈયારી ચાલી રહી છે હું તમને બતાવું. જો વાહ ભાઈ વાહ,
કાંઈ ઘટે નહીં હો ભાઈ, સુરત એટલે કાંઈ ઘટે નહીં હો.
આ બાજુ તમે ખાલી જોવો તૈયારી કેવી ચાલી રહી છે.
હો આગળ જઈને બતાવો આગળ. વાહ ભાઈ વાહ,
તો આવી બધી સરસ મજાની તૈયારી ચાલી રહી છે મિત્રો. જો આ છે આપણા ભારત દેશનો તિરંગો ભાઈ. જય હિન્દ જય ભારત. વાહ.
આ બધું આ બાજુ આવો, બધે જો આઝાદીનો જશ્ન મનાવે ભાઈ, કાંઈ ઘટે નહીં.
હા, તમે જો ખાલી જશ્ન મનાવે છે આઝાદીનો મિત્રો, કાંઈ ઘટે નહીં એવી તૈયારી હાલે છે. હા હા, તમે તૈયારી તો જોવો ભાઈ. સુરત એટલે મિત્રો કાંઈ ઘટે નહીં હો. વાહ ભાઈ વાહ. હાલો હાલો.
આઝાદીનો જશ્ન મનાવે સુરત વાસીઓ હો ભાઈ, કાંઈ
બતાવો બતાવો ભાઈ. વાહ ભાઈ વાહ,
જ્યાં તમને દેખાય ત્યાં રાષ્ટ્રધ્વજ જ લહેરાશે, દેખાશે દેખાય.
જો નાના બાળકો પણ લઈને જાય. વાહ
વાહ ભાઈ વાહ, જોયું?
વાહ ભાઈ વાહ,
વીઆઈપી રોડ વેસુ એ વિસ્તારમાં આવી ગયા ને આ જો તમે ઉજવણી કઈ રીતે થાય છે, જબરજસ્ત, કાંઈ ઘટે નહીં એવી થાય છે. આપણો ધ્વજ સરસ મજાનો લહેરાય છે ભાઈ, અને આઝાદીનો જશ્ન મનાવે છે સુરત અને સુરતના લોકો ભાઈ, કાંઈ ઘટે નહીં એવું. સુરત એટલે કે સોનાની મૂરત, અને એવી મૂરતની અંદર આપણે આ જોવો કાંઈ ઘટે નહીં એવો જશ્ન મનાવે છે. તમે જોવો ખાલી
વાહ ભાઈ વાહ. તો આવી બધી કંઈક તૈયારી હાલે છે મિત્રો સુરતમાં. જો
જોરદાર હો બાકી, નંબર વન સુરત.
તમે ખાલી તૈયારી તો જોવો આજના દિવસની. વાહ ભાઈ વાહ,
જશ્ન મનાવે હો ભાઈ, કાંઈ ઘટે નહીં સુરત.
સુરતના લોકો મિત્રો કાંઈ ઘટે નહીં. આ તમે ખાલી જોવો.
આમ તમે જોવો ખાલી, વાહ ભાઈ વાહ, જોરદાર હો બાકી, નંબર વન.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જોવો તો ખરી. જય હિન્દ. ભાઈ ભાઈ વાહ
જોરદાર હો ભાઈ, જય હિન્દ જય હિન્દ ના નારા લાગી ગયા છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવી સરસ મજાની પંદરમી ઓગસ્ટની દેશ આઝાદ થયો એની તૈયારી અને એની ઉજવણી કરે છે. જોવો તમે ખાલી,
વાહ.
હર ઘર તિરંગા અભિયાનનું પાલન કરી અને લોકો જોવો સરસ મજાની ઉજવણી કરી રહ્યા છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવી.
બાજુ જો મિત્રો ચોકલેટ સર્કલ છે, પણ ચોકલેટનું બટકું કોઈક ભરી ગયું એ હજી ખબર નથી. જો
બટકું કોક ભરી ગયું ભાઈ, ખબર નથી હવે, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો ભાઈ.
તો મિત્રો રસ્તા રસ્તાની વચ્ચે જો કંઈક આવી બધી સુરતમાં તૈયારી ચાલી રહી છે. જોવો તમે. અત્યારે અમે આવી ગયા છે વેસુમાં
વેસુ વિસ્તારમાં હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવી તૈયારી છે ભાઈ.
અને અહીં વચ્ચે જો આપણા ભારત દેશની આન બાન અને શાન એટલે કે મિત્રો તિરંગા લહેરાઈ રહ્યા છે સુરતમાં. જોવો અત્યારે તમે. તો મિત્રો સંજયભાઈ પણ તિરંગાને લહેરાવા માટે ગયા છે અને અત્યારે જો જય ભારત જય હિન્દ ને વંદે માતરમના નારા લગાવે છે. તો મિત્રો અહીંયા વીઆર મોલની બાજુમાં જે તિરંગો છે એને ઉતારવામાં આવ્યો છે અને એક બીજો નવો તિરંગો ચડાવવામાં આવશે. તો જો હું તમને બતાવું કે એને કઈ રીતે ઉતારે છે અને તિરંગો ફરકાવશે. ચાલો હું તમને બતાવું. તો જો મિત્રો નવો તિરંગો લહેરાવાની તૈયારી ચાલે છે અત્યારે. જે જૂનો તિરંગો હતો એને નીચે ઉતારી લીધો અને અત્યારે જો આ નવો તિરંગો છે એ લહેરાવે છે.
દરેક નાગરિકની અંદર જુસ્સો અને જુનૂન ભર્યું છે. તમે જોવો, લાઈવ અહીંયા દેખાઈ રહ્યું છે આપણને. હર ઘર તિરંગાનું પાલન પણ બધા કરી રહ્યા છે. સરસ મજાનું જોરદાર, કાંઈ ઘટે નહીં એવી રીતે ભાઈ સુરત અને સુરતના લોકો number one, love you Surat.
તો જો મિત્રો, વેસુમાં અત્યારે નવો તિરંગો લહેરાઈ ચૂક્યો છે. જોવો તમે, તમને જોવો અત્યારે. વાહ ભાઈ વાહ. મિત્રો, કમેન્ટમાં જય હિન્દ જય ભારત લખવાનું ભૂલતા નહીં.
અને નવો તિરંગો નવો તિરંગો ફાઇનલી જો લહેરાઈ ગયો છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવો સરસ મજાનો. તો જય હિન્દ જય ભારત લખી નાખજો મિત્રો.
તો મિત્રો, આપણને જો એક વસ્તુ જોવા મળ્યું છે મિત્રો, વીઆરમાં આવ્યા પણ વીઆરમાં પણ આપણને મિત્રો એક વસ્તુ જોવા મળી છે. જો આ છે મિત્રો હાંડિયા ગાડી. ભાઈ ભાઈ, અમારા સુરતમાં પણ મિત્રો હાંડિયા ગાડી હાલે છે હો. તો મિત્રો, આપણે વીઆર મોલ ગયા હતા પણ ત્યાં ફોન અલાઉડ નતો, એટલે આપણે ફરી પાછા વહી આવ્યા છે. ને આપણે ફરી પાછા જ્યાં રાષ્ટ્રધ્વજ ફરકે હતો ત્યાં અત્યારે આવ્યા છે ને અહીંયા તમને હું બતાવું જો.
તિરંગો ભાઈ, તિરંગો આન બાન અને શાન હો ભાઈ આપણા ભારત દેશની, કાંઈ ઘટે નહીં. જો અત્યારે દરેક વ્યક્તિના અંદર જુનૂન અને જુસ્સો અને આ ભાઈ સ્વતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યા છે અને ભાઈ નિયમોનું પાલન કરી રહ્યા છે બધા લોકો.
તો આ ભાઈ જોવો અત્યારે શૂટિંગ કરે છે.
ભાઈ ભાઈ મીડિયા
વાહ ભાઈ વાહ, આવી રીતનું કંઈક ભાઈ ફોર વ્હીલનું શૂટિંગ કરે છે. વાહ ભાઈ વાહ,
આ છે સુરત હો ભાઈ.
વાહ ભાઈ વાહ. ભાઈ જો મોજમાં આવી ગયા, ફોર વ્હીલ લઈને અત્યારે જાય છે. વાહ ભાઈ વાહ, આ છે સુરત હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
જીતની ખુશીનો માહોલ દરેક વ્યક્તિના દિલની અંદર છે અત્યારે. તમે જોવો, કાંઈ ઘટે નહીં ભાઈ. તિરંગો લહેરાઈ રહ્યો છે તમામ જગ્યાએ અત્યારે.
તો મિત્રો, અત્યારે ઘડિયાળમાં બાર વાગી ગયા છે અને મિત્રો હવે આપણા વ્લોગને અહીંયા વિરામ કરીએ.
અને ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની સૌને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ અને દેશ આઝાદ રહે, અમર રહે તેવા નારા સાથે આપણે અહીંયા વ્લોગને વિરામ કરીશું. તો મળ્યું મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી,
જય ભારત, જય માતાજી, જય હિન્દ. મળીએ.
જય હિન્દ લખવાનું મિત્રો ભૂલતા નહીં. અને તમામ લોકોને હાર્દિક હાર્દિક શુભકામના સ્વતંત્રતા દિવસની. અને મળીશું આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
ચાલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય ભારત. મળીએ એક નવા.
જય હિન્દ લખવાનું ભૂલતા નહીં મિત્રો.
કોમેન્ટમાં લખી દેજો જય હિન્દ. અને તમામ સુરતવાસીઓને આપણો આ વિડીયો શેર કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કમ સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. Bye bye.
ચાલો તો મિત્રો, જય હિન્દ. અને મિત્રો, બધાને મારી એક નમ્ર વિનંતી છે કે મિત્રો, આજનો દિવસ એટલે આપણા માટે ત્યોહારનો દિવસ કહેવાય, સ્વતંત્રતા દિવસ. અને મિત્રો, આજના દિવસને ઉજવીને આપણે આ રાષ્ટ્રધ્વજના તિરંગાનું સન્માન કરજો. અને મિત્રો, આજના દિવસ પછી આ તિરંગો ગમે ત્યાં રસ્તામાં ગમે ત્યાં ફેંકી ન દેતા, કારણ કે મિત્રો, આની સાચી કિંમત તો આપણા દેશની સરહદ પર રક્ષા કરતા સૈનિકોને ખબર છે કે મિત્રો, તિરંગાની સાચી કિંમત શું છે. એટલે ગમે ત્યાં એને ફેંકી ન દેતા મિત્રો, એને ગમે ત્યાં ઘરમાં એક જગ્યાએ મૂકી દેજો, સાચવીને રાખજો. જય હિન્દ, જય ભારત.